પાલનપુરમાં કોંગ્રેસ અને સ્થાનિક લોકો દ્વારા દારૂ, ડ્રગ્સ અને ગાંજા મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શહેરમાં ડ્રગ્સ, દારૂ, ગાંજો અને વિવિધ જગ્યાએ વેચાણ થતાં મહિલાઓએ કલેક્ટર સામે રોષ ઠાલવ્યો છે. શહેરમાં એક્ટિવા પર ડ્રગ્સ, દારૂ, ગાંજાનું હોમ ડિલિવરી આપવાના આશાબેન રાવલે આક્ષેપ કર્યા છે. જૂના બસ સ્ટેન્ડ, ફાંસિયા ટેકરા, માનસરોવર સહિત પાલનપુરના વિવિધ જગ્યાએ નાના બાળકોને ડ્રગ્સ આપતા હોવાનો મહિલાએ કલેક્ટરને રજૂઆત કરી છે. આગામી સમયમાં દારૂ, ડ્રગ્સ, અફીણ, ગાંજો પાલનપુરમાં બંધ નહીં થાય તો મહિલાઓ જનતા રેડ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
લઈ આવી હતી, બજારમાં મળે તો એમને મારે પણ કરી અને ત્યાં ગાડી એ માણસો બેઠા હતા, પણ એ દિવસ હું ગઈ એટલે એ માણસો રફુ ચક્કર થઈ જાય. જે ખંડેર પડ્યું છે ને ત્યાં ગાડી ડ્રગ્સ મળે છે. અને બીજું કે એનાથી બી એક ભાઈ કે જ્યાં આપણે પાંસિયા ટેકરા, જ્યાં પેલા ફોસી આપતા ત્યાં બી એક ભાઈ ડ્રગ્સ આપવા છોકરાઓને, સ્કૂલના છોકરાઓને આવે છે. પણ એ કયા સમયે આવે એ સમય મને ખબર નથી. એ પણ ત્યાં ગાડી નવા બસ, જૂના બસ સ્ટેન્ડમાં આ બધું બહુ ચાલી રહી. છોકરાઓ, નાના નાના છોકરાઓને ડ્રગ્સ આપે છે 50-50 રૂપિયા.
હા, રજૂઆત.
અમે કલેક્ટર ઓફિસે રજૂઆત કરી છે.
હા, રજૂઆત.
જો અઠવાડિયામાં ઓપ્શન નહીં લે તો અમે મોટી સંખ્યામાં આવશું.
શું રજૂઆત કરવા આવ્યા છો?
અમે જિલ્લા કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે દારૂ અને ડ્રગ્સ અને બંધ કરાવે. અને અમે સરનામું સિક્કે આપીએ છીએ કે જૂના બસ સ્ટેન્ડ અને અંદર જે ખંડેર પડ્યું છે તે એ ખંડેરનામાં અને ડ્રગ્સ વેચાય છે. 50-50 રૂપિયામાં પૂરીઓ પણ આપે છે. બપોરના ટાઈમે છોકરાઓના રિસેસના ટાઈમે આપે છે. જો અમે સમય બી આપીએ છીએ, એમને એડ્રેસ પણ આપીએ છીએ, પણ જો એ ઓપ્શન ના ઉઠાવે તો અમે મોટી સંખ્યામાં બૈરા બધા ભેગા થઈને આવશું.
શું નામ આપનું?
દીપિકાબેન.
ઓકે.
અમે અગાઉ 2014, 15, 16, 17માં પણ વ્યસન મુક્તિ માટે બહુ મોટું આંદોલન ચલાવ્યું હતું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના માધ્યમથી. એમાં અમને ફક્ત ને ફક્ત 6 મહિના જ સફળતા મળી હતી. ત્યારબાદ હતું એમને એમ દારૂ અને ડ્રગ્સ મળતો થઈ ગયો. તો આજે પણ એ જ પરિસ્થિતિ, ગુજરાતમાં પાણી નહીં મળતું એટલો દારૂ મળે છે. એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે બને તેમ જલ્દી આ ગુજરાતનું યુવાધન બરબાદ થતું બચાવવામાં આવે અને કડકમાં કડક દારૂબંધી કરવામાં આવે અને ડ્રગ્સ માટે પણ કડકમાં કડક કાયદો બનાવવામાં આવે.
અગાઉ શું કાર્યક્રમ રહેશે?
આ અમારે કોંગ્રેસ પાર્ટીનો કાર્યક્રમ છે, એટલે અગાઉ એમનો જે કાર્યક્રમ અમારો છે એ અમારા પ્રમુખ સાહેબ નક્કી કરશે.